નમસ્કાર, હું છું માહી ન્યાય. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠી ઘારીયલ પ્રાથમિક શાળા સામેના માર્ગ પર બમ્પ બનાવવા માર્ગ મકાન વિભાગ ચાણસ્માને રજૂઆત કરાઈ. ચાણસ્મા તાલુકાના મીઠી ઘારીયલ પ્રાથમિક શાળા દ્વારા માર્ગ મકાન વિભાગ ચાણસ્મા ઇજનેરને પત્ર લખી શાળાના માર્ગ પર અકસ્માતની ઘટનાઓ રોકવા માટે તાત્કાલિક ધોરણે બમ્પ બનાવવામાં આવે તેવી રજૂઆત કરવા આવી છે. મીઠી ઘારીયલ પ્રાથમિક શાળા દ્વારા લખેલ પત્રમાં જણાવ્યું છે કે હાલમાં મોઢેરાથી બેચરાજી જતા પુલનું કામ ચાલુ હોવાથી મોટાભાગના વાહનો પૂર ઝડપે અને ગફલતભરી રીતે આ શાળા સામેના માર્ગ પરથી પસાર થતા હોવાથી અકસ્માતની ઘટનાઓ બનવાની શક્યતા રહેલી છે. ત્યારે શાળાના બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ માર્ગ પર તાત્કાલિક બમ્પ બનાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હોવાનું જણાવવા મળ્યું છે.
હું મીઠી ઘારીયલ પ્રાથમિક શાળાના આચાર્ય બોલું છું કે દરવાજાની ગેટ આગળ જ મેઇન રોડ હોવાથી બે બમ્પની જરૂર છે, કેમ કે ઘણા બધા સાધનો સ્પીડમાં આવતા હોવાથી ક્યારેક ઘટના બનવાની પૂરી શક્યતા છે, માટે બમ્પ બનાવવા વિનંતી.
બોલો, શું રજૂઆત છે તમારી?
તો ભાઈ, હું ન્યાય અરવિંદ ચુંકારા, મીઠી ઘારીયલ, એક નાગરિક તરીકે હું આપની સમક્ષ માગણી કરું છું કે મીઠી ઘારીયલ ગામની અંદર ડાયવર્ઝન આપ્યું છે મોઢેરાથી, એટલે ઓવરલોડ સાધનો નીકળે છે, એટલે છોકરાને અવર જવામાં આવવા જવામાં રોડ ઓળખવામાં તકલીફ પડે છે. એટલે બે બાજુ બમ્પની અમારી માગણી છે. બમ્પ કરી આપે તો અમે નાયબ ઇજનેર પાલકને પણ રજૂઆત કરેલી છે અને તમને પણ અમે રજૂઆત કરીએ છીએ. તો આવી અમારી રજૂઆત ગામ અથવા રજૂઆત ઉપર કક્ષાએ પહોંચે તો હજી અમારી આવી માગણી વિનંતી છે. બરાબર.